સિંગવડ તાલુકાના વાલાગોટા ગામે એક મકાનમાં ઓચિંતી આગ લાગી જતા લાખો રૂપિયાનું નુકસાન. આ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાકે સિંગવડ તાલુકાના વાલાગોટા ગામે નદી ફળિયામાં રહેતા બારિયા કિરીટસિંહ ભરતસિંહના મકાનમાં ઘરની બહાર ઓસરીમાં જેઓ કે મકાન માલિક સૂતા હતા અને તેમની પાછળ રૂમમાં જ્યાં ઘરનો સામાન મૂકી રાખ્યો હતો તે જગ્યા પર ઓચિંતી આગ લાગી ગઈ હતી, જેમાં તેમના ઘર ઘરમાં મૂકી રાખેલા સરસામાન તથા તિજોરીમાં મૂકી રાખેલા ઘરના તમામ સભ્યોના અસલ ડોક્યુમેન્ટ તથા લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, સમાજ કલ્યાણના દાખલા સહિત ઓરિજિનલ દસ્તાવેજો અને સોના ચાંદીના દાગીના, કપડાં, ઘરવખરીનો સામાન, અનાજ, વાસણો, પેટી પલંગ, પતરાની પેટીઓ, ફ્રીજ, કુલર, ટીવી, ગાદલા તથા પૂરા લાકડાવાળી લાકડાવાળું મકાન જે સળગી ઉઠ્યું હતું. જ્યારે બીજી કોઈ જાનહાની થવા પામી નથી. જે કંઈ બળી ગયું હતું તેનો અંદાજિત બે લાખ પચાસ હજારથી વધુનું નુકસાન થવા પામ્યું છે. જ્યારે આની જાણ રંધીપુર પોલીસ સ્ટેશને કરાતા તેઓ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને તપાસ કરાવી તલાટી દ્વારા પંચનામું પણ કરવામાં આવ્યું હતું. અને આ સળગી જવાથી જે ઘર માલિકને નુકસાન થયું છે, સાથે સાથે તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ બળી જતા તેઓને વધારાની મુસીબતનો કરવો સામનો પણ કરવો પડશે.